ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના સરકારના નિર્ણયથી ખેડૂતોમાં આક્રોશ હજુ પણ યથાવત છે. ભાવનગરમાં સિહોર તાલુકાના ખેડૂતોના વિરોધ બાદ આજે ઘોઘા તાલુકાના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખરાલા ગામના ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી અને સરકારે બરબાદ કરી નાખ્યા ખેડૂતોને તેવો આરોપ લગાવ્યો. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, ઘણા લાંબા સમયથી ખેડૂતો ડુંગળીના નિકાસના પ્રતિબંધને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે, આંદોલનો પણ કર્યા. હવે સરકારની સામે શું આરોપો ખેડૂતોએ લગાવ્યા?
જો ભાવનગરને સૌથી વધુ ખેડૂતોનો આક્રોશ એટલા માટે છે કે રાજ્યનું સૌથી વધુ વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા જે નિકાસબંધી કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોની ડુંગળી જે માર્કેટિંગ યાર્ડમાં હરાજી સમયે પૂરતો ભાવ મળવો જોઈએ તે ખેડૂતોને નથી મળી રહ્યો. જો ખેડૂતોની હાલની યાર્ડની અંદર હરાજીના ભાવની વાત કરવામાં આવે તો મજાક સમાન ભાવની અંદર ખેડૂતોની જે ડુંગળી છે તે વેચાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં ઘણા લાંબા સમયથી ખેડૂતો દ્વારા વિવિધ વિરોધના કાર્યક્રમો છે તે આપવામાં આવી રહ્યા છે. તેના જ ભાગરૂપે જે ઘોઘા તાલુકાના ગ્રામ્ય પંથકના જે ખેડૂતો છે તેમના દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ડુંગળીની અંતિમ યાત્રા કરીને સરકાર સામે ડુંગળીના જે ભાવો છે અને નિકાસબંધીને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ ખેડૂતોની પરિસ્થિતિ એવી થઈ છે કે ડુંગળીનો ફાલ પૂર્ણ થયો છે અને આ ડુંગળી ખેડૂતો છે તે માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે જાય છે ત્યારે તેને કિલોએ માત્ર 5 રૂપિયા જેવો મજાક સમાન ભાવ મળે છે, જેને લઈને ખેડૂતોનો આક્રોશ છે તે સતત વધી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં સરકાર પણ ખેડૂતોની વાત સાંભળવા તૈયાર નથી, જેને લઈને ભાવનગરના જે 2 લાખ ખેડૂતો છે ભાવનગર જિલ્લાના તેને આ ડુંગળી છે તે રડાવી રહી છે. તેના ભાગરૂપે જે ખેડૂતો દ્વારા વિવિધ જિલ્લાઓની અંદર અને ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં કાર્યક્રમ આપવામાં આવી રહ્યો છે.
પાર્થ, આભાર આ જાણકારી આપવા માટે. તો ભાવનગરના ખેડૂતો હવે આકરા પાણીએ છે. ડુંગળીની નિકાસબંધીને લઈને તેઓ વિરોધ પ્રદર્શન ઘણા લાંબા સમયથી કરી રહ્યા છે અને હવે તેમનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખરલા ગામમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભાવનગરમાં ડુંગળીનું સૌથી વધારે ઉત્પાદન થાય છે, વાવેતર થાય છે. ભાવનગરના ખેડૂતોને આશા છે કે તેમને તેમની ડુંગળીના સારા ભાવ મળે, પણ સરકારે નિકાસબંધી કરી દીધી છે, જેના કારણે તેમને પૂરતા ભાવ નથી મળી રહ્યા. પણ હા, ગ્રાહકો પાસે જ્યારે વેપારીઓ આ ડુંગળી વેચે છે ત્યારે ગ્રાહકોને વધારે ભાવ ચૂકવવા પડે છે. પરિણામ એ આવે છે કે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા અને ગ્રાહકોને ઊંચા ભાવે ડુંગળી ખરીદવી પડે છે. વચ્ચેનો જે નફો છે એ સીધી રીતે વચેટિયા અને વેપારીઓ લઈ જાય છે, તેના કારણે ખેડૂતો અને ગ્રાહકો બંનેની સ્થિતિ ખરાબ છે. સિહોર અને ઘોઘાના આપ દ્રશ્યો જુઓ, ખેડૂતો ઘણા લાંબા સમયથી પોતાની માંગ ઉપર અડગ છે, નિકાસબંધી દૂર કરવાની, અને હવે સરકાર તેમની વાત સાંભળે તેવી માંગ તેમની છે.